મધુ શ્રીવાસ્તવ પાછી ખેંચી શકે છે ઉમેદવારી. ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે થઈ શકે છે મોટો ઉલટફેર. મધુ શ્રીવાસ્તવ ઉમેદવારી પાછી ખેંચી શકે છે. મધુ શ્રીવાસ્તવ વાઘોડિયા મામલતદાર કચેરીએ પહોંચ્યા તેવી ચર્ચા જાગી છે. મધુ શ્રીવાસ્તવે વડોદરાના વાઘોડિયાથી પેટા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. મધુ શ્રીવાસ્તવ આજે ઉમેદવારી પાછી ખેંચી ચૂંટણીમાંથી પીછેહટ કરે તેવી પણ શક્યતાઓ છે. મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસને ટેકો કરી ઉમેદવારી પાછી ખેંચી શકે છે. ગત વિધાનસભા ચૂંટણીમાં મધુ શ્રીવાસ્તવે ડિપોઝિટ ગુમાવી હતી. સંવાદદાતા રવિ અગ્રવાલ ફોનલાઈન પર જોડાયા છે. રવિ, મધુ શ્રીવાસ્તવ ઉમેદવારી પાછી ખેંચી શકે છે તેવી ચર્ચાઓ જાગી છે, શું છે વધારે વિગતો?
બિલકુલ ધરા, વાત કરવામાં આવે તો વાઘોડિયાના દબંગ ધારાસભ્ય તરીકે જેમની છાપ હતી તેવા મધુ શ્રીવાસ્તવ દ્વારા આ વખતે પણ અપક્ષમાં ઉમેદવારી નોંધવામાં આવી હતી વાઘોડિયા પેટા ચૂંટણી માટે. અને આજે ન્યૂઝ મળી રહ્યા છે કે તેઓ પોતાની જે અપક્ષની ઉમેદવારી છે તેઓ પાછી ખેંચી રહ્યા છે અને પાછી ખેંચવા માટે તેઓ વાઘોડિયા મામલતદાર ઓફિસ પર પહોંચી પણ ગયા છે અને ત્યાં પોતાના ટેકેદારો અને સમર્થકો સાથે જે પોતાનું ફોર્મ છે તે તેઓ પરત લઈ રહ્યા છે. મહત્વની બાબત છે કે મધુ શ્રીવાસ્તવ અગાઉ જાહેરાત કરી હતી કે વાઘોડિયા બેઠક પર જે ભાજપના ઉમેદવાર છે તેમને હરાવી શકે તેવા ઉમેદવાર જો કોંગ્રેસ આપશે તો તેમને તેઓ ટેકો આપશે અને તેના કારણે જ તેમને ઉમેદવારી પત્ર પાછું ખેંચીને તેઓ કોંગ્રેસના ઉમેદવારને સમર્થન આપી શકે છે. બીજી તરફ તેમના સૂત્રોમાંથી એવી જાણકારી મળી રહી છે કે વિધાનસભામાં તેઓ કોંગ્રેસને સમર્થન આપશે અને લોકસભામાં ભાજપને સમર્થન આપશે, એટલે કે દૂધ અને દહીં બંનેમાં મધુ શ્રીવાસ્તવ પગ રાખવા માંગી રહ્યા છે અને પોતાની ભવિષ્યની જે રાજકીય કારકિર્દી છે તેને બચાવવા માંગતા હોય તે પ્રકારના અત્યારે વાતો પોલિટિકલ ગલિયારીઓમાં થઈ રહી છે. સૌથી મહત્વની બાબત એ છે કે જો તેમને ફોર્મ પરત જ ખેંચવું હતું તો તેમને ફોર્મ ભરવાનું નાટક કેમ કર્યું અને કેમ ફોર્મ ભર્યું તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. જી જરા.
બિલકુલ, આભાર આપનો તમામ જાણકારી માટે.